Evarat jivarat vrat. આ વ્રત વદ અષાઢ તેરસથી અમાસ સુધી કરવામાં આવે છે. મીઠા વગરનું ભોજન ખાઈને એકટાણું કરવામાં આવે છે. અમાસની રાતે માતાજીના ગરબા ગાઈને અખંડ દીપ પ્રગટાવવામાં આવે છે. વ્રતની વિધિ. અષાઢ અમાવસ્યાના દિવસે પરણીને આવેલી વહુ ઉપવાસ કરે છે. નાહી ધોઈ નીતરતી લટે બ્રાહ્મણને ઘેર જઈને ઘીનો દીવો કરી એવરત જીવરત નામની દેવીઓ આલેખી હોય તેના દર્શનને પૂજન કરે છે. સાંજે ફળાહાર કરી રાત્રિભર જાગરણ કરે. આમ 5 વર્ષ સુધી વ્રત કરે છે. છેલ્લે તેની ઉજવણી કરે ત્યારે ગોરાણીને જમાડે છે અને ગોરાણીને વસ્ત્રદાન કરે છે. શક્તિ હોય તો 5 ટોપરાના વાટકા પૈસા ભરીને, 5 શ્રીફળ યા સોપારી, 5 નાળાછડીના ટુકડાઓ, 5 ચાંદલા આટલું દાન કરે અને કથા સાંભળે છે. આ એક લોકવ્રત છે અને તેથી આ કથા લોકભાષામાં ગોરાણી સંભળાવે છે. આ વ્રત સૌભાગ્ય વ્રતમાં ગણાય છે. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ વ્રત જાણીતું છે. ગ્રામ્ય પ્રજાનું માનીતું વ્રત ગણાય છે. વ્રતકથા. એક ગામ હતું. એ ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. એમને શેર માટીની ખોટ હતી, એટલે મહાદેવના મંદિરે જઈને બ્રાહ્મણે તપ કરવાનું વિચાર્યું. જંગલમાં મહાદેવનું મંદિર હતું. તેને થયું કે અહીં આવે પણ કોણ? આવા હવાવરી છતાં કરવા માટે આ જગ્યા બહુ સારી કહેવાય. એમ મનમાં વિચાર કરીને બ્રાહ્મણે તો મંદિર સાફસૂફ કર્યું અને બેઠો અડ્ડો જમાવીને મંદિરની સામે બેઠો અડ્ડો જમાવીને મહાદેવજીના મંદિરની સામે. આમ એક દિવસ થયો, 2 દિવસ થયા, એમ પૂરા 6 દિવસ થયા, પણ મહાદેવજી જાગ્યા નહીં. મહાદેવજીએ પ્રસન્ન થયા નહીં કે ન જ થયા. એકાદ અઠવાડિયું વીતી ગયું, પરંતુ મહાદેવ તો દેખાયા જ નહીં. એવામાં એક વાઘરી આવ્યો. વાઘરીએ મંદિરમાં આવીને એક બકરીના બચ્ચા ઉપર છરીનો ઘા કર્યો અને બોલ્યો, હે ભોળા શંભુ, જય ભોળા શંભુ. આ પ્રસંગ જોઈને બ્રાહ્મણ હેબતાઈ ગયો અને એ વાઘરી ઉપર પ્રસન્ન થઈ મહાદેવ બોલ્યા, બોલ ભાઈ, તારે શું જોઈએ છે? વાઘરી કહે, મારે 4 સંતાન જોઈએ છે. અને તથાસ્તુ કહીને મહાદેવ તો અંતર્ધાન થઈ ગયા. બ્રાહ્મણે આ જોયું અને તેને નવાઈ લાગી અને થયું, ક્યાં મારી 7 દિવસની તપસ્યા અને ક્યાં આ વાઘરીની હિંસા, અને પાછું તરત જ એને તો વરદાન પ્રાપ્ત થયું. આવો અન્યાય જોઈ બ્રાહ્મણે તો જીવાદોરી ટૂંકાવી નાખવાનો નિર્ણય કર્યો અને મરવાની તૈયારી કરી. આ મહાદેવ બોલ્યા, હે બ્રાહ્મણ, બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું, ભગવાન, પેલા વાઘરીને સંતાનના આશીર્વાદ આપ્યા અને મને કંઈ જ નહીં. હિંસા કરનારને તમે સંતાન સુખ આપો છો અને મને કંઈ નહીં. શિવ બોલ્યા, એને તો છાણના પોતળામાં ખદબદતા કીડા જેવા વસ્તાર થશે.
મને સંતાન સુખ નહીં મળે, બ્રાહ્મણ બોલ્યો. શંકરે કહ્યું કે મળશે, પણ એને પરણાવવાનો વિચાર કરતો નહીં. એને સારું ભણાવજે અને સારી રીતે ઉછેરજે. બ્રાહ્મણ તો વરદાન લઈ ઘેર આવ્યો. થોડા દિવસ પછી તેને ત્યાં દીકરાનો જન્મ થયો. એને સારી રીતે ભણાવ્યો, ગણાવ્યો અને ઉછેર્યો અને સારી કન્યા જોઈને તેનું વેવિશાળ પણ કરી લીધું. લગ્નનો સમય આવી ગયો. બ્રાહ્મણ શંકર ભગવાનના વચનને ભૂલી ગયો અને એ તો દીકરાની જાન જોડીને ઉપડ્યો વેવાઈને ઘેર. 3 દિવસ લગ્ન પતાવીને કન્યાને લઈ જાન પાછી ફરી. પણ રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. મુસળધાર વરસાદ પડ્યો અને મકાનો અને ઝાડ તૂટી પડ્યા. જાન રસ્તામાં અટકી ગઈ અને એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને એક ભયંકર ચીસ પાડી. વરસાદમાં કોઈને કશું દેખાયું નહીં, પણ એક કાળોતરાને સડસડાટ દૂર જતો જોયો. આથી ચારે બાજુ ભયનું મોજું છવાઈ ગયું. છોકરાને માટે વરસાદ અને પવનના તોફાનમાં બને એટલી સારવાર કરી, પણ એ બચી ન શક્યો. રાત આખી એમને એમ કાઢી અને સવારે અગ્નિદાહ દેવાનો વિચાર કર્યો. આખી રાત વરસાદ ચાલુ જ હતો. જોત જોતામાં એક ધારો વરસાદ તૂટી પડ્યો. ચારે બાજુ ઘનઘોર અંધારું છવાઈ ગયું. વીજળીના ઝબકારા થોડી થોડી વારે થતા હતા. અગ્નિદાહ દેવાય એમ થતું નહીં. વીજળીના ઝબકારા ચાલુ હતા અને બીજા કોઈ માણસો રાતના ત્યાં રોકાવા તૈયાર ન હતા. જાનમાં આવેલા લોકો કહેવા લાગ્યા, ચાલો બધા, માથે મેઘની ગડગડાટી બોલી રહી છે, અનારધાર વરસાદ વરસે છે, મેઘલી રાત વધારે જામવા લાગી છે. હવે અહીં બેસી રહીને શું કરવું છે? માટે ચાલો બધા ઘર ભેગા થઈએ, સવારે આવીને મળદું લઈ જઈશું. અરે અત્યારે તો એને કોઈ સહી સલામત જગ્યાએ રાખી આવીએ અને અગ્નિદાહ તો સવારે થઈ જ દેવાશે. બધાએ નિર્ધાર કરીને પેલા વરના બાપને કહેવા લાગ્યા કે ચાલો ગામમાં જઈએ અને સવારે આવીને વ્યવસ્થા કરીશું. સાસુ સસરા વહુને કહેવા લાગ્યા, વહુ બેટા ચાલો, હવે એની માયા મૂકી દે, જે થવાનું હતું તે થઈ ગયું, આપણા ભાગ્ય ફૂટી ગયા છે. વહુ બોલ્યા, જેને જવું હોય તે ભલે જાય, હું તો અહીં બેઠી છું, અહીંથી હટવાની નથી. મારે તો જીવતા મુવાનો એ જ સંગાત છે. કોઈ વાતે વહુના એકના બે ના થયા. સગા વહાલા એને સર્વે મળદાને અને વહુને મેલી ચાલી નીકળ્યા. એવામાં વીજળીના ઝબકારામાં પરણેલી વહુએ નજીકમાં એક મંદિર જોયું, એટલે વહુ સબને ઉઠાવીને મંદિરમાં લઈ ગઈ અને અંદરથી જઈને બારણું બંધ કર્યું.
આ મંદિર એવ્રતમાનું હતું. બારણા બંધ થયેલા જોઈ એવ્રતમાએ ગુસ્સે થઈને કહ્યું, મારી થાનકે તું કોણ છે? જલ્દી બારણા ઉઘાડી નાખ, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુ તો ડરી ગઈ હતી એટલે એણે જલ્દી જલ્દી બારણા ઉઘાડી નાખ્યા. એવામાં એવ્રતમાએ સબ જોયું. આથી તે વધારે ગુસ્સે થયા અને બોલ્યા, મારા મંદિરમાં મળદું લાવી તેને અપવિત્ર કરનાર તું કોણ છે? રડતા રડતા વહુએ કહ્યું કે માં, હું દુઃખી છું. મને પરણ્યાને હજુ પૂરા 24 કલાકે થયા નથી ત્યાં રંડાપો આવ્યો. માં, સાપ કરડવાથી એનું મૃત્યુ થયું છે. તમે મારા પતિને સજીવન કરી મારું સૌભાગ્ય અખંડ કરો. તમે જે કહેશો તે કરીશ. અને મળદાએ પડખું ફેરવ્યું ત્યાં એવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. રાતનો બીજો પહોર થયો. જીવ્રતમાં આવ્યા. વહુએ પતિને સજીવન કરવા માટે એમને પણ કાલાવાલા કરવા માંડ્યા. એમણે પણ કહ્યું, મારું કહ્યું માને તો હમણાં સજીવન કરું. અને મળદાએ ફરી પડખું ફેરવ્યું. જીવ્રતમાં અંતર્ધાન થઈ ગયા. ત્રીજો પહોર થયો અને જયામાં આવ્યા. એ ગુસ્સે થયા અને ચાલ્યા માંડ્યા. મળદું હાલવા લાગ્યું. વહુ રાજી રાજી થઈ ગઈ, પણ એનો પતિ હજુ અચેતન હતો. ચોથો પહોર વિજયામાં આવ્યા. એમણે એના પતિને સજીવન કર્યો. સવારે ગોવાળિયાએ વહુ દીકરાને જીવતા જોયા. એમણે ગામમાં વાત કરી અને સવારે વરનો બાપ વહુ દીકરાને પોતાને ગામમાં લઈ જઈ સામૈયા કર્યા. એક વર્ષ પછી વહુએ દીકરાને જન્મ આપ્યો. એ વ્રતમાં આવ્યા અને વહુ પાસે શરત મુજબ દીકરાની માંગણી કરી એટલે વહુએ તો દીકરાને આપી દીધો. સવારે સાસુને ખબર પડી એટલે વહુ પાસે દીકરાની માંગણી કરી. વહુ દીકરો આપી શકી નહીં એટલે વહુએ દીકરાને પરખી ખાધો છે એવી વાતો ચાલી. આમ વહુને ચાર ચાર દીકરા થયા અને એક પછી એક Evarat jivarat, જયા અને વિજયામાં ચારેય બાળકોને શરત મુજબ લઈ ગયા. ત્યારબાદ એકાદ વર્ષ પછી વહુએ દીકરીને જન્મ આપ્યો. એક વખત દીકરી ખોડિયામાં ખૂબ રડતી હતી એટલે ચારેય માતાઓએ આવીને વહુને કારણ પૂછ્યું. વહુ કહે, ભાઈ વિના રડે છે, એને રમાડનાર ભાઈ નથી. એટલે ચારેય માતાજીઓએ ચારેય બાળક પાછા આપ્યા. આથી વહુના વખાણ થવા લાગ્યા.